આ તરફ કેશોદમાં ધોધમાર વરસાદથી ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ફુવારા ચોક નજીક રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયેલા છે. પાણી ઘૂસતા ઘરવખરી સહિત અનાજનો જથ્થો પણ પલળી ગયો છે. જો કે સ્થાનિક તંત્ર પણ અહીંયા નથી આવ્યું, કોઈ નોંધ લેવામાં નથી આવી, જેથી લોકો પરેશાન છે. કેશોદમાં ધોધમાર વરસાદને કારણે લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી પહોંચી ગયા. કેશોદના ફુવારા ચોક નજીક આવેલ રહેણાંક વિસ્તારના દ્રશ્યો છે. પહેલા વરસાદમાં જ સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. ઘણા વર્ષોથી આવું ચાલ્યું આવે છે, જો કે સ્થાનિકોની દરકાર લેવામાં નથી આવતી.
અત્યારે કેશોદમાં હાલ ધોધમાર વરસાદ પડવાને કારણે આશરે ફુવારા ચોક વિસ્તારથી જે પશ્ચિમ દિશામાં આશરે ઝાઝા રહેણાંક વિસ્તારમાં પાણીઓ ઘરમાં ઘૂસી ગયા છે અને જેની ઘરવખરી પણ ખરાબ થઈ ગઈ છે. અત્યારે કોઈ હાલમાં જે પરિસ્થિતિ છે તેની કોઈ નોંધ લેવા પણ કોઈ આવતું નથી. છેલ્લે આવા દ્રશ્ય મારા ખ્યાલ પ્રમાણે મારું અત્યારે 40મું વર્ષ ચાલે છે. આવું મારા ખ્યાલ પ્રમાણે 30 વર્ષ પહેલા આવું થયું હતું, જ્યારે જોરદાર વરસાદ થયો હતો ને ત્યારે. તકલીફ અત્યારે તમે જે વિસ્તારમાં જોવા જાવ તો તમે અત્યારે બધાના ઘરોમાં પાણી ભરેલા છે.
હવે વાત કરીશું જુનાગઢના કેશોદની, જ્યાં ઉતાવળી નદીમાં એક મહિલા તણાઈ હતી. સ્થાનિકો દ્વારા મહિલાની શોધખોળ કરવામાં આવી રહી છે. સ્થાનિકો દ્વારા હવે તપાસ કરવામાં આવી. મહિલા જુનાગઢની રહેવાસી હોવાની પણ પ્રાથમિક વિગતો પ્રાપ્ત થઈ છે. પાણીના પ્રવાહમાં એક મહિલા તણાઈ હોવાનો એક વિડીયો સામે આવ્યો. સ્થાનિકો દ્વારા ફાયર વિભાગની ટીમ અને મામલતદારને પણ જાણકારી આપવામાં આવી છે. આ મહિલા કોણ છે, ક્યાંની રહેવાસી છે, ટોટલ એની કોઈ વિગત નથી મળી. પ્રાથમિક વિગત મળી છે કે એ જુનાગઢની જ રહેવાસી મહિલા છે, જેની શોધખોળ હવે ચાલી રહી છે.